ઔદ્યોગિક નગર ગાંધીધામમાં જર્જરિત બસ સ્ટેશનના કારણે લાંબા સમયથી પ્રવાસીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, પરંતુ હવે આધુનિક બસ સ્ટેશન બનાવવાનો માર્ગ આખરે મોકળો થયો છે. અઢી વર્ષના વિલંબ બાદ એસટી નિગમ દ્વારા અગિયાર કરોડના ખર્ચે નવું બસ સ્ટેશન બનાવવા માટેની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી એજન્સીની નિમણૂક કરવામાં આવી છે. Anjar S T depot manager H R સામડાના જણાવ્યા મુજબ, અગાઉ ચાર કરોડની જોગવાઈ હતી, જે હવે વધારીને અગિયાર કરોડ કરવામાં આવી છે. આ નવું સ્ટેશન દીનદયાળ પોર્ટ ઓથોરિટીની પ્રશાસનિક કચેરી પાછળ બનશે અને પ્રવાસીઓની તમામ સુવિધાથી સજ્જ હશે. આગામી એકાદ મહિનામાં આ કામગીરીનો પ્રારંભ થવાનો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. Report by Bharati Makhijani, Gandhidham.
જી, મારું નામ H R Shamda, depot manager, S T Anjar Gandhidham. Gandhidham મધ્યે નવું બસ સ્ટેશનની જે જમીન ડીપીએ દ્વારા ફાળવેલ છે તેમાં ટેન્ડર ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયેલ છે. આ ટેન્ડર કેએમ ખૂંટ કરીને કંપની છે, તેઓને ટેન્ડર લાગેલું છે. આ કંપની દ્વારા અ, અમારી જે સિક્યુરિટી ડિપોઝિટ અને વર્ક ઓર્ડરની જે પરમિશનની કાર્યવાહી કરવાની હોય છે એ પ્રક્રિયા અત્યારે રનિંગમાં છે, જે લગભગ એક મહિનાની અંદર પૂર્ણ થઈ જશે. અને આ દરમિયાન અ, સરકારશ્રીની મંજૂરીથી આ જમીન બસ સ્ટેશન માટે અ, જમીનનું ખાતમુહૂર્તની પણ કાર્યવાહી કરવામાં આવશે. હા જી, આ બસ સ્ટેશનમાં આધુનિક રીતે તમામ સુવિધાઓ લઈ લીધી છે, જેવી કે પ્રાથમિક દ્રષ્ટિએ આપણે જોઈએ તો ફાયર સેફ્ટી બાબતની છે, તો એ પણ આ બસ સ્ટેશનમાં લીધેલું છે. તદુપરાંત જે ગ્રાઉન્ડ ફ્લોર છે એ ગ્રાઉન્ડ ફ્લોરમાં તેર જેટલી શોપો લીધી છે. આ શોપોમાં અલગ અલગ અ, માધ્યમો, અ, જે નવી કોઈ પણ શોપ હોય, કોઈ પણ બ્રાન્ડ હોય તો એમાં આમાં આવકારશું. તેમજ ફર્સ્ટ ફ્લોર ઉપર ગેસ્ટ હાઉસ, હોટેલ્સ અને રેસ્ટોરન્ટ પણ રાખેલા છે. આ ગેસ્ટ હાઉસમાં અમારા એસટીના કર્મચારીઓ ક- અને ઓફિસરો માટે પણ અલાયદા સુવિધા રાખેલી છે અને નીચેના ભાગમાં પણ અમે કાફે અને હોટલ જેવું પણ રાખેલું છે, જેનાથી પ્રવાસી જનતાઓને અ, ખૂબ જ અનુકૂળતા રહેશે.
તો આ જે કામગીરી છે બસ સ્ટેશન બનવાની, તેનો શુભારંભ ક્યારથી કરવામાં આવશે અને કેટલા સમય પછી?
અ, લગભગ આ પ્રક્રિયા પૂર્ણ થતાં સિક્યુરિટી ડિપોઝિટ અને વર્ક ઓર્ડરની પ્રોસિજર આ મહિનાના અંત સુધીમાં થઈ જશે. ત્યારબાદ ખાતમુહૂર્ત કરી અને આ મહિનાના અંત સુધીમાં કામગીરી ચાલુ થઈ જશે.